ભરૂચના અંકલેશ્વર પંથકમાં સતત વરસી રહેલા વરસાદને કારણે ખેડૂતોના ડાંગરના પાકને મોટું નુકસાન થયું છે. અગાઉ મિની વાવાઝોડા સાથે થયેલા વરસાદને કારણે ખેડૂતોએ તેમના ડાંગરના પાકને જાહેર રસ્તા પર સૂકવવા મૂક્યા હતા. જોકે ફરીથી થયેલા વરસાદને કારણે રસ્તા પર સૂકવેલ ડાંગર પલળી ગયા, જેના કારણે ખેડૂતો પર બેવડી આફત આવી. આ સતત વરસાદે ખેડૂતોની મુશ્કેલીમાં વધારો કર્યો. પાકને સૂકવવાની પ્રક્રિયા દરમિયાન વારંવાર વરસાદ થવાથી ડાંગરની ગુણવત્તા પર પણ અસર થઈ. આ પરિસ્થિતિએ ખેડૂતોને આર્થિક નુકસાન સાથે માનસિક સંકટમાં પણ મૂક્યા છે. તો અંકલેશ્વરમાં ડાંગર સૂકવવા માટે રસ્તા પર મૂકી હતી, પરંતુ વરસાદ પડતા ડાંગર ફરી એક વખત પલળી હતી.
આગળ ડાંગર કરી વરસાદ પડેલો હતો ત્યારે ડાંગર કરાવેલી ત્યારે નુકસાન હતું અને તે પછી ડાંગર કરીને ખુલ્લા મેદાનમાં અને રોડ પર સુકાવા માટે નાખેલું હતું અને ફરી વરસાદ પડ્યો છે તો ડાંગર બધું પલળાઈ ગયું છે અને ફરી ડાંગરના ભાવ ઘટી જશે અને ખેડૂતને ખોટ ખાવાનો વારો આવ્યો છે.
એટલે પૂરી નુકસાન, બબ્બે વાનો વરસાદ પડી ગયો અમારે. હવે કરવું હું અમારે અમારે સામે કોઈ જોતું હો નથી. સરકાર પાસે શું માંગ? સરકાર પાસે જો કોઈ નુકસાન આપતા હોય તો ઠીક છે. બબ્બે વાનો વરસાદ પડી ગયેલો છે ના, આ વેપારી આવે, વેપારી તો ઉઠાવતા જ નથી.
તો આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા પિન્ટુ ફોનલાઈન પર જોડાયા છે. પિન્ટુ, અંકલેશ્વરમાં ખેડૂતોની વાટી બેઠી છે કારણ કે ડાંગર ફરી એક વખત પલળી ગઈ, ખેડૂતોને નુકસાની સહન કરવાનો વારો આવ્યો. શું કહેવું છે ખેડૂતોનું?
જી, ચોક્કસપણે જણાવી રહ્યો છું કે સતત આ બીજી વખત માવઠું થવાના કારણે ખેડૂતોને ભારે નુકસાન થવા પામ્યું છે. આપણે ડાંગરની વાત કરીએ છીએ, કેરીના પાકની વાત કરીએ છીએ, દરેક પાકમાં પાકમાં ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો આવી રહ્યો છે હાલમાં. અને ખેડૂતો સરકાર પાસે એની માંગ કરી રહ્યા છે કે એ લોકોને એ લોકોને વળતર મળે એની પણ એ લોકો માંગ કરી રહ્યા છે.
જી, આભાર માહિતી આપવા માટે.